નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સોના ચાંદીના ભાવની. તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ આજે ઇન્ડિયન સરાફા બજાર અને ગુજરાત માર્કેટમાં સોના ચાંદીનો ભાવ કઈ રીતનો રહેશે તેની વાત કરી લઈએ અને વિડીયોમાં ભારતના અને ગુજરાતના શહેરોની પણ વાત કરવાના છે કે કેટલો કેટલો ભાવ રહ્યો છે. વાત કરીએ ચાંદીના ભાવની તો એક ગ્રામ ચાંદીનો ભાવ સો રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ને એક રૂપિયો, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર દસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ને સો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો એક કિલો ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ કઈ રીતનો રહ્યો છે. એક કિલો ચાંદીનો ભાવ તો દિલ્હીમાં એક લાખ પાંચસો ને દસ રૂપિયા, મુંબઈમાં એક લાખ પાંચસો ને સાઠ રૂપિયા, હૈદરાબાદમાં એક લાખ પાંચસો ને ત્રીસ રૂપિયા, ચેન્નઈમાં એક લાખ પાંચસો ને ચાલીસ રૂપિયા. આ રીતનો ભારતના શહેરોમાં ચાંદીનો ભાવ જોવા મળે છે. ગુજરાતના શહેરોની વાત કરીએ તો સુરતમાં નવ્વાણું હજાર નવસો એંસી રૂપિયા, રાજકોટમાં નવ્વાણું હજાર નવસો સિત્તેર રૂપિયા, અમદાવાદમાં નવ્વાણું હજાર નવસો ને નેવું રૂપિયા, ભાવનગરમાં નવ્વાણું હજાર નવસો ને સાઠ રૂપિયા. આ રીતનો ચાંદીનો ભાવ જોવા મળે છે. તો હવે વાત કરીએ આપણે સોનાના ભાવની, તો તેના ગ્રાફ પર નજર નાખીએ કે આજે સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ મિત્રો તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર સાતસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ સત્તાણું હજાર છસો ને એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છોતેર હજાર આઠસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં ત્રેવીસો રૂપિયા લગીનો ઘટાડો ચોવીસ કેરેટ સોનાના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ શું રહેશે? તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં એક ગ્રામ સોનાનો ભાવ આઠ હજાર નવસો ચોપન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ નેવ્યાસી હજાર પાંચસો ચાલીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ ચોપન હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની તુલનામાં વાત કરીએ કે સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો સત્તરસો રૂપિયા લગીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આપણે અઢાર કેરેટ સોનાના ભાવની, તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ત્રણસો છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ તોતેર હજાર બસો સાઠ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બત્રીસ હજાર છસો રૂપિયા જોવા મળી રહ્યો છે.
ગઈકાલની તુલનામાં વાત કરીએ તો સો ગ્રામ સોનાના ભાવમાં તેરસો રૂપિયા લગીનો ઘટાડો અઢાર કેરેટ સોનાના ભાવમાં મિત્રો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ આપણે કે ભારતના શહેરોમાં, ગુજરાતના શહેરોમાં કઈ રીતનો સોનાનો ભાવ રહ્યો છે તેની વાત કરી લઈએ મિત્રો. તો પહેલા આપણે ભારતના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એટલે કે દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ કઈ રીતનો રહ્યો છે તેની વાત કરીએ તો દિલ્હીમાં સત્તાણું હજાર સાતસો ને દસ રૂપિયા, ચેન્નઈમાં સત્તાણું હજાર છસો ને સિત્તેર રૂપિયા, હૈદરાબાદમાં સત્તાણું હજાર છસો ને સાઠ રૂપિયા, મુંબઈમાં સત્તાણું હજાર છસો ને નેવું રૂપિયા, બેંગલુરુમાં સત્તાણું હજાર પાંચસો ને એંસી રૂપિયા, લખનૌમાં સત્તાણું હજાર છસો ને એંસી રૂપિયા. આ રીતનો ભારતના શહેરોમાં આજે સોનાનો ભાવ ચોવીસ કેરેટનો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે હવે વાત કરીએ ગુજરાતના શહેરોની, તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામમાં કઈ રીતનો રહ્યો છે તો સુરતમાં સત્તાણું હજાર છસો એંસી રૂપિયા, રાજકોટમાં સત્તાણું હજાર છસો ને દસ રૂપિયા, અમદાવાદમાં સત્તાણું હજાર છસો ને ત્રીસ રૂપિયા, ગાંધીનગરમાં સત્તાણું હજાર છસો ને સાઠ રૂપિયા, બોટાદમાં સત્તાણું હજાર છસો ને ચાલીસ રૂપિયા, સુરેન્દ્રનગરમાં સત્તાણું હજાર છસો ને પચાસ રૂપિયા. આ રીતનો ગુજરાતના શહેરોમાં પણ મિત્રો સોનાનો ભાવ જોવા મળે છે અને આ ભાવ હોલસેલ જોવા મળી રહ્યો છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દીજો.